નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 25 ફેબ્રુઆરી 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું, તમને ખ્યાલ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10 પ્રશ્નોમાં તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ પણ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. 10માંથી 5 પ્રશ્નો તો બંધારણના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભૂગોળના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાતમાં કોમી હુલ્લડો કે અન્ય સામૂહિક ગુનાઓને રોકવા સરકાર કેન્દ્રની રેપિડ એક્શન ફોર્સની જેમ શેની રચના કરવાની જાહેરાત કરી છે? તો ગુજરાત સરકારે શાની જાહેરાત કરી છે? તો જવાબ આવશે સ્પેશિયલ એક્શન ફોર્સ, એની જાહેરાત કરી છે. તો ગુજરાતમાં સાયબર ગુનાઓને રોકવા માટે રાજ્ય સરકાર રેપિડ એક્શન ફોર્સ એની તર્જ ઉપર સ્પેશિયલ એક્શન ફોર્સની રચના કરશે. તેના વડા તરીકે એડિશનલ ડીજીપી કક્ષાના અધિકારી અને તેમના તાબામાં અન્ય પોલીસ અધિકારી કર્મચારીઓની નિયુક્તિ કરવામાં આવશે. ચલો, એડિશનલ ડીજીપી પરથી મને યાદ આવ્યું કે આપણા ગુજરાતના ડીજીપી કોણ છે? તમને જો આન્સર આવડે તો તમે કમેન્ટ બોક્સમાં લખી શકો છો. કોમી હુલ્લડો કે અન્ય સામૂહિક ગુનાઓને રોકવા સરકાર કેન્દ્રની રેપિડ એક્શન ફોર્સની પેઠે સ્પેશિયલ એક્શન ફોર્સની રચના કરશે. અમદાવાદ સીઆરપીએફ 2ને આ જવાબદારી સોંપાશે. તેમને વિશેષ તાલીમ અને શસ્ત્રો તેમજ સાધનો પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે.
કટોકટીની સ્થિતિને પહોંચી વળવા માટે 1100 નવા વાહનો ખરીદવામાં આવશે. ઓનલાઈન છેતરપિંડી અટકાવવા માટે, અન્ય રાજ્યોમાંથી ચાલતા કૌભાંડીઓને ટ્રેક કરવા માટે ગૃહ વિભાગ દ્વારા નવું સોફ્ટવેર પણ ખરીદવામાં આવશે. હાલ શહેરી વિસ્તારોમાં સાયબર પોલીસ સ્ટેશનો છે અને સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ એ પણ આવા કેસો પર કામ કરે છે. પણ આ આખી વ્યવસ્થાને એકરૂપ બનાવીને ઉપરથી નીચે સુધી નવી જગ્યાઓ છે એ ઊભી કરાવવામાં આવશે. આ ઉપરાંત ત્રિશુળ યોજના છે, એ યોજના હેઠળ સાયબર ક્રાઇમને રોકવા 650 IT અને સાયબર એક્સપર્ટ આમની ભરતી કરવામાં આવશે અને કોલ સેન્ટર કાર્યરત કરવામાં આવશે. અને માત્ર મુખ્ય ચાર શહેરો પૂરતું મર્યાદિત રહેવાને બદલે સાયબર ગુનાઓને ડામવા ગુજરાતના તમામ જિલ્લાઓ માટે આ યુનિટ તૈયાર કરશે. ચાર શહેરો એટલે કયા? અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરત. ગુજરાતમાં ડ્રગ્સ અને દારૂના વધતા વપરાશ વિરુદ્ધ ખાસ નાર્કોટિક્સ ડ્રગ્સ એન્ડ સાયકોટ્રોપિક્સ જે સબસ્ટેન્સ સેલની રચના કરવામાં આવશે અને આ સેલ છે ને એ વિવિધ પોલીસ સ્ટેશનોને ડ્રગ્સના ગુનાઓ ઉકેલવામાં મદદ કરશે તથા ઝડપથી ચાર્જશીટ તૈયાર કરશે. ઇમરજન્સી સેવા નંબર 112, બરાબર, એના પર ગુનાની જાણ કર્યા બાદ શહેરી વિસ્તારોમાં માત્ર 10 મિનિટમાં, જ્યારે ગ્રામ્ય વિસ્તારોમાં 30 જ મિનિટમાં પોલીસ પહોંચી જશે. અને શોધ યોજના હેઠળ તમામ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કક્ષાના જે પોલીસ સ્ટેશનો છે એને પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના પોલીસ સ્ટેશનમાં ફેરવવામાં આવશે. ગ્રામ સુરક્ષા કવચ યોજના અંતર્ગત 200 આઉટપોસ્ટને હેડ CONSTABLE અથવા તો એએસઆઈ કક્ષાથી પોલીસ સબ ઇન્સ્પેક્ટર કક્ષામાં અપગ્રેડ કરવામાં આવશે અને ત્યાં પોલીસ CONSTABLE અને એક મોટરસાયકલની ફાળવણી પણ કરવામાં આવશે. ઓકે, તો આ યાદ રાખજો. આગળ વધીએ. તમને ખબર છે કે આપણા ગુજરાતમાં ગાંધીનગરમાં ગિફ્ટ સિટી છે, ત્યાં ભારતનું પ્રથમ માનવ રહિત પોલીસ સ્ટેશન બનાવવામાં આવશે અને 2023ના વર્ષ માટે ભારતનું સૌથી બેસ્ટમાં બેસ્ટ જો પોલીસ સ્ટેશન હોય તો તેને કોને ઘોષિત કરવામાં આવ્યું છે? તો તેલંગાણાનું રાજેન્દ્રનગર પોલીસ સ્ટેશન. એ પણ યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનું છે. તાજેતરમાં દોસ્તી કવાયતની કેટલામી આવૃત્તિ યોજાઈ છે? તો જવાબ આવશે 16મા નંબરની આવૃત્તિ યોજાઈ છે. દોસ્તી કવાયતની વાત કરીએ તો ભારત, શ્રીલંકા અને માલદીવ આ ત્રણ વચ્ચે યોજાતી આ કવાયત છે. તો 16મી આવૃત્તિ યોજાઈ, દર 2 વર્ષે યોજાય છે, બરાબર છે. ભારત, શ્રીલંકા અને માલદીવ વચ્ચે જે કોસ્ટગાર્ડ છે એની કવાયત છે. 1991માં સૌપ્રથમ ભારત અને માલદીવ વચ્ચે યોજાઈ હતી. શ્રીલંકા 2012માં એમાં જોડાયું હતું. આ કવાયતમાં દરિયાઈ અકસ્માતોમાં સહાય પૂરી પાડવાની, દરિયાઈ પ્રદૂષણને દૂર કરવાની અને તેલના ઢોળાવા જેવી પરિસ્થિતિઓ દરમિયાન કોસ્ટગાર્ડની કાર્યવાહી અને આચરણ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે.
આનો ઉદ્દેશ દેશો વચ્ચેની મૈત્રીને વધુ મજબૂત કરવાનો છે, પરસ્પર ઓપરેશનલ ક્ષમતા વધારવાનો છે, ઇન્ટરઓપરેબિલિટી વધારવાનો અને ભારત, શ્રીલંકા અને માલદીવના કોસ્ટગાર્ડ વચ્ચે સહયોગ વધારવાનો છે. તમને ખબર છે કે આપણા ઇન્ડિયન કોસ્ટગાર્ડની વાત કરીએ તો 1 ફેબ્રુઆરીના રોજ એની સ્થાપના થઈ, એટલા માટે એ 1 February Indian coast guard day કહેવાય છે. એના ડિરેક્ટર જનરલ છે, એમનું નામ રાકેશ પાલ છે. અને તમારા માટે પ્રશ્ન, એનો મુદ્રાલેખ શું છે? નવી દિલ્હીમાં એનું હેડક્વાર્ટર આવેલું છે. માલદીવ, ભારત અને શ્રીલંકાના કોસ્ટગાર્ડ તથા બાંગ્લાદેશના નિરીક્ષક દળો સહયોગ વધારવાના હેતુથી દોસ્તી કવાયત 16માં ભાગ લઈ રહ્યા છે. ભારતે આ કવાયત માટે ઇન્ડિયન કોસ્ટગાર્ડ સમર્થ, પછી અભિનવ અને ડોર્નિયર, આ ત્રણેયને મોકલ્યા છે. મિત્રો, 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો. સુપ્રીમ કોર્ટના વકીલ ફલી એસ નરીમનનું નિધન થયું છે. તેમણે 1950માં બોમ્બે હાઈકોર્ટમાંથી કાયદાની પ્રેક્ટિસ શરૂ કરી હતી. 1961માં એમને સિનિયર એડવોકેટ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. 1972માં સુપ્રીમ કોર્ટમાં વકીલાત શરૂ કરી હતી. ભૂતપૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની નેતૃત્વવાળી સરકાર દ્વારા લેવામાં આવેલ કટોકટી નિર્ણયના વિરોધમાં ભારતના એડિશનલ સોલિસિટર જનરલના પદ પરથી એમણે રાજીનામું આપ્યું હતું. 1999થી 2005 સુધી રાજ્યસભાના સભ્ય હતા. 1991માં પદ્મભૂષણ, 2007માં પદ્મવિભૂષણથી એમને સન્માનિત કરવામાં આવ્યા હતા. રિસન્ટલી આપણે એવું પણ ભણ્યા છીએ કે રેડિયોમેન તરીકે ઓળખાતા, બરાબર, જેમનું નિધન થયું છે, એમનું નામ તમને ખબર હોય તો તમે કહી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એની લિંક શેર કરો અને આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, જો એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમને અહીંયા પોલ્સ રમવા મળશે અને પીડીએફ પણ ડેલી કરંટ અફેરની મળશે. તાજેતરમાં કયા આઈઆઈટીએ, અચ્છા, આ ખોટું આવ્યું. તાજેતરમાં કયા આઈઆઈટીએ સૌથી મોટી, ગુજરાતની નહીં આવે, તાજેતરમાં કયા આઈઆઈટીએ સૌથી મોટી રિમોટ પાયલોટ ટ્રેનિંગ ઓર્ગેનાઇઝેશનનું ઉદ્ઘાટન કર્યું છે? ગુજરાતની ના આવે, બરાબર છે. તો જવાબ શું આવશે? આઈઆઈટી ગુવાહાટીએ. અહીંયા ટાઈપો એરર થયું છે, કંઈક ભૂલ થઈ છે. તો આઈઆઈટી ગુવાહાટીએ, તો ભારતીય ટેકનોલોજી સંસ્થાન આઈઆઈટી ગુવાહાટી છે, એણે એડ્યુરાડે સાથે મળીને ભારતની સૌથી મોટી રિમોટ પાયલટ ટ્રેનિંગ ઓર્ગેનાઇઝેશનનું ઉદ્ઘાટન કર્યું છે. 18 એકરમાં તે ફેલાયેલી છે. આ પહેલ એક સાથે 9 મધ્યમ વર્ગના ડ્રોન ઉડાડવાની ક્ષમતા ધરાવે છે, જે ડ્રોન ટેકનોલોજી પ્રશિક્ષણમાં સૌથી આગળ છે. ઉત્તર પૂર્વ અને ભારતના અન્ય પ્રદેશોમાં યુવાનોની આકાંક્ષાઓને પૂર્ણ કરવા માટે આરપીટીઓ વ્યાપક તાલીમ કાર્યક્રમો પ્રદાન કરશે. વધુમાં તે નમો ડ્રોન દીદી યોજના હેઠળ કૃષિ સાથે સંકળાયેલા સ્વસહાય જૂથોની મહિલા સુધી એની પહોંચને વિસ્તારશે. અભ્યાસક્રમની સફળતાપૂર્વક પૂર્ણ થવા પર વિદ્યાર્થીઓને Director General of Civil Aviation દ્વારા રિમોટ પાયલટ સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે, જે પ્રમાણિત ડ્રોન પાયલોટ્સ તરીકેની આકર્ષક કારકિર્દીની તકોના દ્વાર પણ ખોલશે. ડ્રોનની વાત કરીએ તો મે મહિનાનો પહેલો શનિવાર છે એને આપણે આંતરરાષ્ટ્રીય ડ્રોન દિવસ તરીકે ઉજવીએ છીએ. અને ભારતનું પ્રથમ 5G drone છે, એનું નામ સ્કાય હોક છે. ભારતનું પ્રથમ પેસેન્જર ડ્રોન, એનું નામ વરુણ છે. વિશ્વનો પ્રથમ દેશ જેને ડ્રોન એ સિવિલ એવિએશન સ્પેસમાં ઉડાડવાની મંજૂરી આપી, ઇઝરાયલ છે. મેઘાલયની અંદર ભારતનું તો નહીં પરંતુ સમગ્ર એશિયાનું સૌથી મોટું ડ્રોન ડિલિવરી હબ બનાવવામાં આવશે. બીજી વાત કરીએ તો તમિલનાડુ છે, તમિલનાડુમાં ડ્રોન ટેસ્ટિંગ સેન્ટર બનાવવામાં આવશે. તમારા માટે પ્રશ્ન, રિસન્ટલી આપણે ભણ્યા હતા કે એક આઈઆઈટી છે, એણે સાઉન્ડ આધારિત એન્ટી ડ્રોન સિસ્ટમ બનાવી છે. કયું આઈઆઈટી છે? આપણે આઈઆઈટી ગુવાહાટીની વાત કરી રહ્યા છે, તો આઈઆઈટી ગુવાહાટી છે એની સ્થાપના 1994માં થઈ હતી. એના ચેરમેન છે, એમનું નામ છે રાજીવ મોદી. યાદ રાખજો, આસામમાં આવેલું છે. તાજેતરમાં કેટલામો ખજુરાહો ડાન્સ ફેસ્ટિવલની ઉજવણી કરવામાં આવી રહી છે? તો જવાબ આવશે 50મા નંબરનો જે ખજુરાહો ડાન્સ ફેસ્ટિવલ છે એની ઉજવણી કરવામાં આવી રહી છે. મધ્યપ્રદેશના ખજુરાહો ખાતે ખજુરાહો ડાન્સ ફેસ્ટિવલની શરૂઆત કરવામાં આવી છે. આ ઉત્સવ કલા સ્થાપત્યનું અનોખું મિશ્રણ પ્રદાન કરે છે, જે 1975માં શરૂ થયો હતો. કથક, ઓડિશી, મણિપુરી, ભરતનાટ્યમ, કુચીપુડી, મોહિનીઅટ્ટમ આવા અનેક ભારતીય શાસ્ત્રીય નૃત્ય સ્વરૂપો સાથે ભારતના નૃત્ય કલાકારો, સંસ્કૃતિ, વારસાને પ્રોત્સાહન આપવા માટે એક સપ્તાહ લાંબી નૃત્ય ઇવેન્ટ યોજાય છે. પર્યટનને પ્રોત્સાહન આપવા માટે અને કથકના સાંસ્કૃતિક મહત્વને ઉજાગર કરવાના મહત્વાકાંક્ષી પ્રયાસ રૂપે 1500થી વધુ કલાકારોએ વિશ્વ વિક્રમ બનાવવાના લક્ષ્ય સાથે પરફોર્મન્સ આપશે. ખજુરાહો મંદિરનું નિર્માણ નાગર શૈલીમાં ચંદેલ વંશ દ્વારા ઈસવીસન 885થી 1000ની વચ્ચે થયેલું છે. બરાબર છે. અને તમને ખબર છે કે અયોધ્યામાં જે રામ મંદિર બન્યું એ પણ નાગર શૈલીનું છે. ચલો, તમારા માટે પ્રશ્ન, ખજુરાહોના મંદિર છે એને વર્લ્ડ હેરિટેજ સાઇટ કયા વર્ષમાં ડિક્લેર કરવામાં આવી છે? તમને આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખો.
રિલાયન્સનું નવું એઆઈ આધારિત ચેટ જીપીટી, જેનું નામ હનુમાન છે. મુકેશ અંબાણીની આગેવાની હેઠળની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને દેશની કેટલીક અગ્રણી ઇજનેરી સંસ્થાઓના સહયોગથી આવતા મહિને હનુમાન નામની એની અગ્રણી ચેટ જીપીટી શૈલી સેવાનું અનાવરણ કરવા માટે તૈયાર છે. આ એઆઈ મોડલને ભારત જીપીટી સમૂહ દ્વારા વિકસાવવામાં આવ્યું છે. તેમાં 8 ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીનો સમાવેશ થાય છે. આ મોડલ રિલાયન્સ જીઓ ઇન્ફોકોમ લિમિટેડ દ્વારા એને સમર્થન આપ્યું છે અને એની પાસે સ્પીચ ટુ ટેક્સ્ટની ક્ષમતા હશે. રિસન્ટલી આપણે ભણ્યા હતા કે ઓપન એઆઈ એક એવું ટૂલ બનાવ્યું છે જે ટેક્સ્ટ હોય એ ટેક્સ્ટને વિડીયોમાં શું કરી શકે છે? કન્વર્ટ કરે છે, 1 મિનિટના વિડીયો. એનું નામ શું છે? અને અહીંયા હનુમાનની વાત કરી, તમને ખબર છે કે હનુમાન જયંતિ છે એને આપણે અસ્મિતા પર્વ કહીએ છીએ. હનુમાન જયંતિ ક્યારે આવે? ચૈત્ર મહિનાની પૂનમે આવે અને ચૈત્ર મહિનાની જે નોમ આવે એને રામનવમી કહેવાય છે, યાદ રાખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ તમે રહી શકો છો. મારું ઇન્સ્ટાગ્રામ આઈડી rajesh.i.bhaskar છે. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને આપણી જે ટેલિગ્રામ ચેનલ છે એનું નામ છે પણ Rajesh Bhaskar. આ ટેલિગ્રામ ચેનલ છે ત્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અને રોજ પોલ્સ રમવા મળશે, તો જોઈન કરવાનું બાકી હોય તો જોઈન કરી લો. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અવશ્ય કરજો. તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આની લિંકને શેર અવશ્ય કરજો. અને હજુ સુધી આપણી આ ચેનલ છે એને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં એનટીપીસીએ પોતાના રિન્યુએબલ એનર્જી પોર્ટફોલિયોને વધારવા કયા રાજ્ય સાથે જમીન લીઝ કરાર કર્યા છે? તો જવાબ આવશે આંધ્રપ્રદેશ સાથે. કોની સાથે? આંધ્રપ્રદેશ. તો તાજેતરમાં ભારતની સૌથી મોટી integrated power company NTPC Green Energy Limited અને આંધ્રપ્રદેશ ઇન્ડસ્ટ્રીયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કોર્પોરેશન દ્વારા ગ્રીન એનર્જી અને ગ્રીન હાઇડ્રોજનના ઉદ્દેશોને સાકાર કરવા જમીન લીઝ કરાર પર હસ્તાક્ષર કર્યા. આ ઇન્ડસ્ટ્રીયલ હબ આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં અચ્યુતાપુરમ મંડલના પુડી માડાકા ગામ પાસે 1200 એકરની જમીન પર બનવાનું છે. આ પ્રોજેક્ટમાં ભારતની સૌથી મોટી ગ્રીન હાઇડ્રોજન ઉત્પાદન સુવિધા 1200 ટન પ્રતિદિનના નિર્માણનો સમાવેશ થાય છે. મિશનનો મુખ્ય ઉદ્દેશ ગ્રીન હાઇડ્રોજન અને તેના ડેરિવેટિવ્સ એટલે ગ્રીન એમોનિયા, ગ્રીન મિથેનોલના ઉત્પાદન, પછી એના ઉપયોગ, એના નિકાસ, એમાં ભારતને વૈશ્વિક હબ બનાવવાનો છે. આંધ્રપ્રદેશની વાત કરીએ, કેપિટલ એની અમરાવતી છે અને એની એડમિનિસ્ટ્રેટર કેપિટલ છે એ છે વિશાખાપટ્ટનમ, વાઇઝેગ. સીએમ એના જગનમોહન રેડ્ડી છે, ગવર્નર એસ અબ્દુલ નાઝીર છે. નેશનલ થર્મલ પાવર કોર્પોરેશનની વાત કરીએ, એની સ્થાપના 1975માં 7 નવેમ્બરના રોજ થઈ હતી. હેડક્વાર્ટર નવી દિલ્હીમાં. તમારે એના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટરનું નામ કહેવાનું છે જો તમને આવડતું હોય તો એનટીપીસીના.
આસિયાન ભારત માલ સામાન વેપાર કરાર. તો ભારત દ્વારા ASEAN Bharat Trade in Goods એગ્રીમેન્ટની સમીક્ષા હાથ ધરવા માટે બેઠક આયોજિત કરવામાં આવી. આસિયાન ભારત માલ સામાન વેપાર કરાર એ આસિયાનના 10 સભ્ય દેશો અને ભારત વચ્ચેનો વેપાર સોદો છે. આ કરાર 2009માં થાઇલેન્ડના બેંકોકમાં સાતમા નંબરના આસિયાન ઇકોનોમિક મિનિસ્ટર્સ ઇન્ડિયા કન્સલ્ટેશનમાં હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ કરાર 2010માં અમલમાં આવ્યો હતો. તેને કેટલીકવાર આસિયાન ભારત મુક્ત વેપાર કરાર તરીકે ઓળખવામાં આવે છે. આ કરાર ભૌતિક માલસામાન અને ઉત્પાદનના વેપારને આવરી લે છે. તે સેવાઓના વેપાર પર લાગુ નથી પડતું, ખાલી ઉત્પાદનો. આસિયાન અને ભારતે 2014માં ASEAN Bharat Trade in Service Agreement પર હસ્તાક્ષર કર્યા હતા. હવે આસિયાનની વાત કરીએ, Association of South East Asian Nations, બરાબર છે. આસિયાનનું ફૂલ ફોર્મ અને 1967માં એની સ્થાપના. આસિયાનના સેક્રેટરી જનરલનું નામ કાઓ કિમ હોર્ન છે અને હેડક્વાર્ટર જકાર્તામાં, ઇન્ડોનેશિયાના. તમારા માટે પ્રશ્ન છે કે આસિયાનમાં જોડાનારો 11મા નંબરનો દેશ કયો છે? આસિયાનમાં ટોટલ 10 દેશો છે. જો ભારત એનું સભ્ય નથી, યાદ રાખજો. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન કે ભારત સંઘમાં એક નવું રાજ્ય ઉમેરવાનું થાય ત્યારે બંધારણના કઈ પરિશિષ્ટમાં સુધારો કરવો પડે છે? તો પહેલા, અંદમાન નિકોબાર ટાપુ કઈ હાઈકોર્ટના અધિકાર ક્ષેત્રમાં આવે છે? કોલકાતા. તમને લક્ષદ્વીપ કે તો કેરળ. રાષ્ટ્રપતિ શાસનની જોગવાઈ ભારતના બંધારણમાં કઈ કલમમાં છે? 356. રાષ્ટ્રીય વિકાસ પરિષદના અધ્યક્ષ કોણ હોય છે? તો પ્રાઇમ મિનિસ્ટર હોય. કોમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ એ ક્યારે સેવા નિવૃત્તિ થાય છે? તો 65 યર્સ. હાલમાં કોણ છે આપણા કેગ? તો ગિરીશચંદ્ર મુર્મુ છે. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, રાજસ્થાનમાં આવેલા રાણા પ્રતાપ સાગર કઈ બાબત માટે પ્રખ્યાત છે? તો પરમાણુ શક્તિ મથક છે. ભારતમાં મિસાઇલ વુમન તરીકે કોણ ઓળખાય છે? તો ટેસી થોમસ. દેશના સંરક્ષણ દળો માટે ડીઆરડીઓ દ્વારા કયા મિસાઇલ વિકસાવેલ છે? તો પૃથ્વી, આકાશ, ત્રિશૂળ, નાગ, અગ્નિ બધા જ આવશે. જીઓ સ્ટેશનરી ભ્રમણ કક્ષામાં કયા દેશ દ્વારા ફેનગ્યોન 4 આ ઉપગ્રહ છે મૂકવામાં આવ્યો છે? તો ચાઇના દ્વારા. કઈ મિસાઇલને કલામનું નામ આપવામાં આવ્યું છે? તો બ્રહ્મોસ, એને કલામનું નામ આપવામાં આવ્યું છે. હવે મિત્રો, જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં રાજ્યસભાના 41 ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા, જે પૈકી ગુજરાતના કેટલા છે? 4 છે. એક તો જેપી નડ્ડા છે, ગોવિંદભાઈ ધોળકિયા છે, મયંક નાયક છે અને જસવંત પરમાર છે.
તાજેતરમાં કયા રાજ્યમાંથી ગ્રેનાઇટની બનેલી મહાવીર સ્વામીની પ્રતિમા મળી આવી છે? તો તમિલનાડુમાંથી. 1000 વર્ષ જૂની 11મી સદીના ચોલ સામ્રાજ્યની કહેવાય છે. આજે પૂછેલા પ્રશ્નોના જવાબ આપણે જોઈ લઈએ. પહેલો પ્રશ્ન હતો કે ગુજરાતના ડીજીપીનું નામ શું છે? તો વિકાસ સહાય. સેકન્ડ પ્રશ્ન, ઇન્ડિયન કોસ્ટગાર્ડનો મુદ્રાલેખ શું છે? વયમ રક્ષા મહ વી પ્રોટેક્ટ. ત્રીજો પ્રશ્ન, રેડિયોમેન તરીકે ઓળખાતા અમીન સયાની, એમનું હાલમાં નિધન થયું. ચોથો પ્રશ્ન, રિસન્ટલી સાઉન્ડ આધારિત એન્ટી ડ્રોન સિસ્ટમ જેણે વિકસાવી છે એ આઈઆઈટીનું નામ શું છે? આઈઆઈટી જમ્મુ. પાંચમો પ્રશ્ન જે ઓકે, પાંચમો પ્રશ્ન શું હતો? ખજુરાહો મંદિર છે, બરાબર છે, એને હેરિટેજ સાઇટ ક્યારે ડિક્લેર કરવામાં આવી? 1986માં. છઠ્ઠો પ્રશ્ન, ઓપન એઆઈ દ્વારા એક એઆઈ ટૂલ બનાવવામાં આવ્યું છે જે એક મિનિટ માટે ટેક્સ્ટને વિડીયોમાં કન્વર્ટ કરે, જેનું નામ સોરા છે. સાતમો પ્રશ્ન, એનટીપીસીના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર છે, એમનું નામ શું છે? તો ગુરદીપ સિંઘ છે. અને આઠમો પ્રશ્ન શું છે? આસિયાનમાં 11મા નંબરનો જે દેશ જોડાયો છે, બરાબર છે, એનું નામ પૂર્વ તિમોર છે. તમે પૂર્વ તિમોર લખો તો પણ ચાલે, તમે તિમોર લિસ્ટે લખો તો પણ ચાલે, પરંતુ તમારે યાદ રાખવા જેવી બાબત એ છે કે આનું કેપિટલ છે એનું નામ દિલ્હી છે. દિલ્હી, દિલ્હી નહીં, દિલ્હી. પરીક્ષામાં પૂછાઈ શકે હો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં ચર્ચામાં રહેલ પીએમ મિત્ર પાર્ક ગુજરાતમાં ક્યાં આવેલો છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા દેશની ખાનગી કંપનીનું અવકાશયાન ઓડિસિયસ ચંદ્રની સપાટી પર ઉતર્યું છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.